હું છું અન્વી. સમાચારો વિગતવાર જોઈએ અને વાત કરીએ મહત્વના સમાચાર વિશે. એક મહત્વના સમાચાર, Dholka ના Saroda ગામે સીમ વિસ્તારમાં 4 લોકો ફસાયા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. 4 જેટલા લોકો ફસાયા છે. નદીમાં વ્યાપક પ્રમાણમાં પાણી આવતા Saroda ખેતર વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા, જેમાં લોકો ફસાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ. જોકે Dholka ફાયરની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી છે. લોકોને બચાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. સાબરમતી નદીમાંથી પાણી છોડાતા Saroda ગામની નદીમાં વ્યાપક પાણીની માત્રા જોવા મળી રહી છે, જેના કારણે કેટલાક લોકો ફસાયા હોવાની જાણકારી. 4 જેટલા લોકો સીમ વિસ્તારમાં ફસાયા છે. સાબરમતી નદીમાં પાણી છોડાતા Saroda ગામે જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. નદીમાં વ્યાપક પ્રમાણમાં પાણી આવતા Saroda ખેતર વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. આ પરિસ્થિતિમાં Dholka ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તમામ લોકોને બચાવવાની કામગીરી હાથ ધરી હતી. સાબરમતી નદીમાંથી પાણી છોડાતા Saroda ગામની નદીમાં વ્યાપક પ્રમાણમાં પાણી જોવા મળી રહ્યું છે, જેમાં 4 લોકો ફસાયા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. 4 લોકો ફસાયા, સીમ વિસ્તારમાં ફસાયા છે. ખેતરો જળબંબાકાર થયા હોય તેવી પરિસ્થિતિ. Saroda ખેતર વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા. સાબરમતી નદીમાં પાણી છોડાતા Saroda ગામમાં નદીમાં વ્યાપક પ્રમાણમાં પાણીની આવક થઈ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા કાળુભાઈ અમારી સાથે લાઈવ જોડાયા છે. કાળુભાઈ, હાલમાં કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે?
જી, અમને જણાવી દઉં તો ધરોઈ ડેમમાંથી પાણી જે 1,08,000 ક્યુસેક જેટલું છોડવામાં આવ્યું છે, જેના કારણે વાસણા બેરેજના 27 જેટલા જે ગેટ છે તે ખોલવામાં આવ્યો છે, જેના કારણે સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ વધી ગયો છે અને જે Dholka પાસેથી Saroda ગામ આવેલું છે ત્યાં જે નદી પસાર થાય છે તે બે કાંઠે વહી રહી છે અને નદીનું સ્તર વધતા જે Saroda Dholka થઈ અમદાવાદ જે જવાનો રોડ છે તેની પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે Saroda જે સીમ વિસ્તાર છે ત્યાં ફાટા વિસ્તારમાં 4 જેટલા લોકો ફસાયા હોવાનો કોલ ફાયર બ્રિગેડને મળતા Dholkaની જે ટીમ છે ફાયર બ્રિગેડની તે અહીંયા ઘટના સ્થળે પહોંચી છે. ત્યારે આપણે દ્રશ્યો જોઈશું, જે ફાયરની ટીમ છે તે અહીંયા ઘટના સ્થળે પહોંચી છે. જે ફસાયેલા લોકો છે તે જે છે તે ફાયરની ટીમથી અડધો કિલોમીટર દૂર અંદર પાણીમાં છે. તેમને જે બહાર કાઢવા માટે જે ફાયરની ટીમ છે તે અહીંયા ખડે પગે થઈ ગઈ છે અને તેમને કાઢવા માટે જે છે તે હવે તૈયારી થઈ રહી છે. અને અહીંયા જે ગામ લોકો છે તેમની પાસેથી માહિતી મેળવી રહ્યા છે કે કઈ જગ્યાએ રસ્તો જે છે તે છેક સુધી પહોંચી શકાય, જેના કારણે ફસાયેલા લોકોને બહાર કાઢી શકાય. તો ફાયરની ટીમ અહીંયા જે પહોંચી ગઈ છે ત્યારે આપણે જે ફાયર વિભાગના અધિકારી છે તેમની સાથે વાત કરશું. શું થયું છે, કેવો ફસાયા છે લોકો?
Dholka ફાયર બ્રિગેડને કોલ મળતા ચારેક લોકો ફસાયેલ છે, જેની જાણ થતા Dholka ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચતા સ્થળની તપાસ કરતા અહીંયા લોકલ ગામના માણસને લઈને ત્યાં પહોંચવામાં આવશે.
ફાયરના અધિકારીએ જણાવ્યું છે, જે અહીંયા સ્થાનિક લોકો છે તેમને સાથે રાખી જે લોકો ફસાયા છે તે પહોંચ્યા છે અને જે ફસાયેલા લોકો છે તેમને બહાર કાઢવામાં આવશે. જો જણાવી દઉં તો તંત્ર દ્વારા વારંવાર જે નદીમાં પાણી છોડવાની જે ઉપરથી આદેશ થાય છે, તંત્ર દ્વારા જે લોકોને જે સીમ વિસ્તાર, ભાટા વિસ્તાર હોય કે માલધારીઓ ન જવા માટે સૂચના પણ આપવામાં આવી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે લોકો જે છે તે પણ તંત્રને અહીંયા સપોર્ટ ન કરતા હોય તેવું જાણવા મળી રહ્યું છે. કેમ કે આટલું બધું એલર્ટ કર્યા છતાં જો લોકો અંદર પાણીમાં રહેતા હોય અને બહાર ના નીકળે ત્યારે તંત્ર હાલ આ લોકોને બહાર કાઢવા માટે કામગીરી હાથ ધરી છે.
જી, આસપાસના લોકો પાસેથી માહિતી મેળવશો, હાલ કેવી પરિસ્થિતિ છે, કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે?
જી, આપણી પાસે અહીંયા બીજા સ્થાનિક લોકો છે, તેમને પૂછ્યું, આ વિસ્તારમાં કયા કયા વિસ્તારમાં પાણી ભરાયા છે, શું સ્થિતિ છે?
અત્યારે અમે જે ઊભા છીએ છાપરા સરોડા રોડ ઉપર ઊભા છીએ, ઝાંપડા માતાનું જ્યાં મંદિર કહે છે અને ત્યાંથી એનડીઆરએફની ટીમ જે અત્યારે પાડા ફાર્મની અંદર લોકોને બચાવવા જઈ રહી છે, ચારેક લોકો ત્યાં આગળ ફસાયા છે, ત્યાં આગળ અમે ઊભા છીએ. અને સમગ્ર સરોડા ગામની અંદર પણ પાણી આવેલ છે અને બ્રિજ, નાનો જે બ્રિજ છે, બ્રિજ ઉપરથી પણ પાણી અત્યારે પસાર થઈ રહ્યું છે. જો વધારે પાણી આવશે તો ગામને વધારે જરા નુકસાન થાય એવું પરિસ્થિતિ લાગે છે. એટલે સરકારશ્રીને વિનંતી શ્રી કે અગાઉ જો વધારે પાણી આવવાનું હોય તો એ અંગે ગામને જાગૃત કરે. જય હિન્દ, જય ભારત.
જી, અને અહીંયા ગામ લોકોએ જણાવ્યું છે કે જે વિસ્તાર છે તેમાં લોકો ફસાયા છે. જે સરોડાનો નાનો બ્રિજ છે જર્જરિત, તેના ઉપર પણ પાણી ફરી વળે તેવી શક્યતા છે. પાણીનું સ્તર વધી રહ્યું છે, ત્યારે લોકોએ પણ આ બાબતે તંત્ર જે વારંવાર સૂચનાઓ આપે છે તેનું પાલન કરવું જોઈએ. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા.